નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતની સ્કૂલની ફેરવેલમાં વટ પાડી દેવા ફાઉન્ટન હેડ સ્કૂલના વિદ્યાર્થીઓએ રોડ પર લક્ઝુરિયસ કાર દોડાવી. હાથમાં પિસ્તોલ લઈ જે સીન સપાટા કર્યા તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ વિડીયો વાયરલ થયા બાદ હવે વિદ્યાર્થીઓને જેલની હવા ખાવાની નોબત આવી શકે છે. વિડીયો વાયરલ થયા બાદ આ ઘટનાને પોલીસે ગંભીરતાથી લીધી છે. ટ્રાફિક શાખાના ડીસીપી અમિતા વાણાનીએ કહ્યું કે કાયદાનો ભંગ કરનારાઓને સબક શીખવાડાશે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુકણી ગામની ફાઉન્ટન હેડ શાળાના ધોરણ બારના વિદાય સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હતો. ત્રીસ થી વધુ લક્ઝરી કારો સાથે વિદ્યાર્થીઓએ કોઈ મંજૂરી વિના સ્કૂલ સુધીનો કાફલો કાઢ્યો હતો અને સ્ટાઇલબાજી કરવાને કારણે વિવાદ ઉદ્ભવ્યો છે. રાંદેરના ડીમાર્ટ પાસેથી શરૂ થયેલો આ કાફલો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી પહોંચ્યો. સ્ટાઇલમાં કારની સનરૂફમાંથી માથું બહાર કાઢીને ફોટો વિડીયો લેતા વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમો તોડતા જોવા મળ્યા. તેમના ગાડીઓમાં બેજવાબદાર રીતે મ્યુઝિક વગાડવામાં આવી રહ્યા હતા, જે તે સમયે માર્ગ પર બાકી ચાલકોએ ભારે પરેશાનીઓ અનુભવી હતી. વિચારવા વિચારવામાં આવ્યા વિના યોજાયેલા આ કાર્યક્રમના જવાબદાર કોણ? શું આ લોકો દ્વારા કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં આવી હતી? પોલીસ અને સ્કૂલ બંને જવાબદારીમાંથી છટકવાના પ્રયાસો કરી રહ્યા છે.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે? કઈ રીતના પગલાં ભરવામાં આવશે?
વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ આ સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે અને ક્યાંથી ક્યાં નીકળી રહ્યા હતા સ્કૂલના બાળકો?
અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
મેડમ, ડ્રાઈવ ડ્રાઈવર નહીં પરંતુ વિદ્યાર્થી પોતે જ કરી રહ્યા છે. લાયસન્સનો કેટલો મોટો પ્રશ્ન આવશે?
ના, એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી, એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
સ્કૂલ દ્વારા શું
વિદાય સમારંભનો હેતુ વિદ્યાર્થીઓ માટે એક સાંસ્કૃતિક અને પ્રેરણાત્મક વિદાય છે, પરંતુ આ ઘટના એવા સંકેત આપે છે કે આ રીતે પાવર શો બનાવી સ્વીકાર્યતાના તમામ મર્યાદાઓ તોડવું ખોટું છે. આ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થવાને કારણે સ્કૂલ અને કોલેજની ભારે બદનામી થઈ રહી છે. વાયરલ વિડીયો બાબતે મોડે મોડે ટ્રાફિક પોલીસ તંત્ર જાગતા આ મામલે ટ્રાફિક ડીસીપીએ પ્રતિક્રિયા આપી છે, તો આ મામલે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આવો જાણીએ આ બાબતે ટ્રાફિક ડીસીપી અમિતા વાણાની શું કહે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.